નવરાત્રીનું માતાજીના ટાંકે બાંધવાનું તોરણ તૈયાર થઈ રહ્યું છે. આ જો પાન આસોપાલવના હે ને, આસોપાલવના પાન હે હો દોરામાં પોરવી દીધા હે આ રીતના.
આસોપાલવના પાન,
તમે પણ આ રીતના ઘરે તોરણ બનાવી શકો. આ બધા હો દોરામાં પોરવીને આ રીતના ગોઠવી દેવાના. હોમાં આ પાંદડું પોરવી દેવાનું હોયથી ધીમે ધીમે પાંદડું તૂટી જાય પાછું. એક સરખા બધા પાંદડા લઈ લેવાના. આ રીતના આ બધા પાંદડા ગોઠવી દીધા છે. સરસ મજાના ગોઠવાઈ ગયા છે બધા પાંદડા. આ રીતના બધું તોરણ તૈયાર કરી નાખવાનું છે. હારે આવી રીતના રૂ વીંટાળી દેવાનું છે. રૂ વીંટાળી દીધું છે. હવે એક ડાળીમાં કંકુ લઈ લઈશું. આ ડાળીમાં કંકુ થોડુંક પલાળી દેવાનું છે પાણીમાં. પાણી બહુ જાજુ નહીં નાખવાનું, નકર ઢીલું થઈ જાય. માપે જાડું કંકુ રાખવાનું છે પલાળીને. પલાળીને જાડું જ રાખી લેવાનું છે. તોરણ તમારે પણ માતાજીને ટાંકે બાંધવાનું હોય કે મંદિરે કે ઘરના બારણે, આવું તોરણ બનાવીને બાંધી શકો છો. સરસ મજાનું ઘરે બનાવ્યું છે તોરણ બનાવી છે.
પેલા ઓલા ઓમ દોરવામાં, પેલા ઓમ દોરતા શીખી લો કે દોરું નથી.
આ રીતનું કંકુ પલાળીને આ બધા પાંદડામાં કોઈમાં ઓમ દોરવાનું છે અને કોઈમાં રામ દોરવાનું છે. રામ લખવાનું છે, દોરવાનું નથી. ઓમ તમને ફાવે એ ડિઝાઇનનું બનાવી શકો છો. આ રીતનું દોરી નાખવાનું, બધા પાંદડે પાંદડે દોરવાનું છે. થોડુંક અંધારું પડી ગયું છે. સરસ મજાનું.
કાન કરવાનું તો તારા તારા હાથનું અંધારું પડે છે. આમાં
આમાં હાથીઓ દોરવાનું ચાલુ કર્યું છે. આ રીતનો હાથીઓ સરસ મજાનો બનાવી નાખ્યો છે અને બધા પાંદડે આ રીતનું દોરી નાખવાનું છે કંકુથી. એમાં પણ ઓમ દોરાય છે. સરસ મજાનું તોરણ તૈયાર થઈ ગયું છે. હાથિયાને ઓમકાર દોરાઈ ગયું છે અને આવું તોરણ તમે પણ ઘરે બનાવજો, ઘરના બારણે ટીંગાડજો. આપણું તૈયાર થઈ ગયું છે તોરણ.